હાલો મિત્રો, અમે તમારા માટે એક સરસ મજાનું થ્રી બેડ હોલ કિચનનું ટેનામેન્ટ લઈને આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, મોટું ફળિયું પણ આપેલું છે. ફળિયાની અંદર પાણીનો દાર, આરએમસી લાઇન, પાણીનો ભોંટાકો કમ્પ્લીટ છે અને બે ડેલાવાળું ટેનામેન્ટ છે. એક ડેલાની અંદર ટુ વ્હીલ આવી શકે છે ને એક મોટો ડેલો આપેલો છે, તેમાં ફોર વ્હીલ પણ આવી શકે છે ને ઉગમણા બહારનું ટેનામેન્ટ છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ ટેનામેન્ટ સરસ છે. તો તમે જોઈ શકો છો, આ છે મેઇન ડોર. મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સરસ મજાનો હોલ આવે છે. તમે હું તમને તેની વિઝિટ કરાવીશ. તો તમે જોઈ શકો છો, સરસ મજાનો મોટો એવો હોલ છે. આપણા હોલનો બધો સામાન રહી શકે છે, રહેવા લાયક છે. બંગલા ટાઈપનું ટેનામેન્ટ છે, મોટું છે. સો વાર જગ્યામાં તેનું બાંધકામ છે મિત્રો, સો વાર જગ્યામાં તેનું બાંધકામ કરેલું છે. તે પણ Rajkot જેવા સિટીની અંદર આવું ફળિયાવાળું ટેનામેન્ટ ઝાઝા ભાગે ન જોવા મળી શકે તેવું સરસ મજાનું છે. અને બહાર પણ એક ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે છે, કારણ કે પાંત્રીસ ચાલીસની શેરી છે, એટલે બહાર ડેલાની બહાર એક ફોર વ્હીલ પાર્કિંગ તમે કરી શકો છો. અને અંદરથી સીડીવાળું ટેનામેન્ટ છે. સામેની સાઈડ કિચન દેખાઈ રહ્યું છે અને ડાઇનિંગ ટેબલ પણ રહી શકે છે. તે પણ ડાઇનિંગ હોલ જેવું મોટું કિચન છે, એટલે તે પણ રહી શકે છે. તો તમે જોઈ શકો છો, કિચનમાં પણ ફર્નિચર કામ કરેલું છે, લાદી કામ પણ કમ્પ્લીટ કરેલું છે. જો મિત્રો તમને પણ આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે, તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો મૂકીએ અને તમારા બજેટમાં હોય તો તમને જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો, સામેની સાઈડ ખાના કરેલા છે, તેમાં પણ ફર્નિચર કામ વ્યવસ્થિત કરેલું છે. આપણા કિચનનો બધો સામાન રહી શકે છે તેવું સુંદર મજાનું કિચન છે અને બાજુમાં જ વોચ એરિયા આપેલા છે, તેની હું તમને પણ વિઝિટ કરાવીશ. જો મિત્રો તમને પણ Rajkot જેવા સિટીની અંદર પ્રોપર્ટી ખરીદવા માંગતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો અને જરૂરથી જોજો, જેથી કરીને તમને તેની માહિતી મળી શકે છે. અને વિઝિટ કરવા માંગતા હોય તો તે વિડીયો અમને વોટ્સએપ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, મોટા એવા વોચ એરિયા છે, તેમાં પણ સેફ્ટી ગ્રીલ નાખેલી છે, લાદી કામ કમ્પ્લીટ કરેલું છે અને નળ ફિટિંગ પણ કમ્પ્લીટ છે. મોટા એવા વોચ એરિયા છે, આપણા વોશિંગ મશીન રહી શકે, બધું રહી શકે, કપડાં વાસણ પણ કરી શકીએ છીએ અને ફૂલ હવા ઉજાસવાળું, તેની હવા ઉજાસ કિચનમાં લાગે છે. તો તમે જોઈ શકો છો, આ પહેલો માસ્ટર બેડરૂમ છે. થ્રી બેડ હોલ કિચનનું ટેનામેન્ટ છે અને આ પહેલો માસ્ટર બેડરૂમ છે. પહેલા માસ્ટર બેડરૂમની અંદર આ એટેચ ટોયલેટ બાથરૂમ છે, તેમાં પણ લાદી કામ, નળ ફિટિંગ કમ્પ્લીટ કરેલું છે. મોટું એવું વિશાળ માસ્ટર એટેચ ટોયલેટ બાથરૂમ છે. તો તમે જોઈ શકો છો.
જે પોઝિશનમાં ટેનામેન્ટ છે તે પોઝિશનમાં અમે વિડીયાનો વિડીયો ઉતાર્યો છે. તે જ પોઝિશનમાં તમને આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવે તો તમારે વિઝિટ કરવાની હોય તો તમને પણ તે જ પોઝિશનમાં જોવા મળી શકે છે અને વ્યાજબી ભાવમાં છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સીડી છે. સીડીની અંદર પણ સીડીમાં પણ ગ્રીલ ફિટ કરેલી છે, લાદીકામ પણ કમ્પ્લીટ કરેલું છે. અંદરથી સીડીવાળું થ્રી બેડ હોલ કિચનનું ટેનામેન્ટ છે. તો તમે જોઈ શકો છો. હવે હું તમને બીજા માસ્ટર બેડરૂમની વિઝિટ કરાવીશ. આ છે બીજો માસ્ટર બેડરૂમ ને અહીંયા છે સીડી રૂમ. તો તમે જોઈ શકો છો, બે માસ્ટર બેડરૂમ બાજુ બાજુમાં આપેલા છે. કોઈ પણ જાતનો ખર્ચ નથી. એક કલર કામ તમારી રીતે તમારે કરાવવો હોય તો તમે કરાવી શકો છો, નકર આ રહેવા લાયક છે તે તેવી જ પોઝિશનમાં ટેનામેન્ટ છે. તો તમે જોઈ શકો છો, તેમાં પણ બીજા માસ્ટર બેડરૂમમાં પણ ફર્નિચર કામ કરેલું છે, ખાના પણ કરેલા છે. તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ કમ્પ્લીટ, મોટા એવા એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. તો તમે જોઈ શકો છો, ફૂલ હવા ઉજાસવાળો માસ્ટર બેડરૂમ છે. અને એડ્રેસની વાત કરીએ તો હરિધવા રોડ, કોઠારિયા રોડ, Rajkot. લોકેશન પણ સારું, પાડોશી પણ સારા છે અને મોટી શેરી છે. ત્રેવીસ ફૂટનો ફ્રન્ટ આપેલો છે. થ્રી બેડ હોલ કિચનનું ટેનામેન્ટ છે. સો વાર જગ્યામાં તેનું બાંધકામ કરેલું છે. પાંત્રીસ ચાલીસનો રોડ પણ આપેલો છે. ઉગમણા બારનું ટેનામેન્ટ છે. આ છે બીજો માસ્ટર બેડરૂમ. તેમાં પણ એટેચ ટોયલેટ બાથરૂમ આપેલા છે. તેમાં પણ નળ ફિટિંગ કમ્પ્લીટ કરેલું છે. મોટા એવા બાથરૂમ પણ આપેલા છે. અને હવે હું તમને બહારનો લુક બતાવીશ. તો તમે આ છે ગેલેરી, તો તમે તેમાં પણ બેસી શકો છો. તેવી સરસ મજાનું મોટી એવી ગેલેરી આપેલી છે હવા ઉજાસની અને તેમાં પણ લાદીકામ કમ્પ્લીટ કલર કામ કરેલું છે. તો તમે જોઈ શકો છો મિત્રો. જો તમારે પણ આ પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવ્યો હોય ને વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા WhatsApp નંબર પર મોકલવા વિનંતી, જેથી તમને અમે પૂરી માહિતી આપી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો. અને હું તમને ઉપરની સીડી, આ છે સીડી રૂમ, ઉપરની સીડીમાં પણ કમ્પ્લીટ લાદીકામ ગ્રીલ ફિટ કરેલી છે. હવે ઉપરના માળે હું તમને બતાવીશ. તો તમે જોઈ શકો છો સીડી રૂમ અને ત્યાં આપણો પણ વધારાનો સામાન રહી શકે છે તેવો સીડી રૂમ પણ આપેલો છે. ખાના પણ કરેલા છે અને આ છે ટેરસ. ટેરસ પણ તમે જોઈ શકો છો, તેમાં પણ કમ્પ્લીટ લાદી કામ કરેલું છે. મોટું એવું ટેરસ છે. નીચે બાંધકામ છે એટલું ઉપર બાંધકામનું ટેરસ, મોટું એવું ટેરસ આપેલું છે. તેમાં પણ સોલાર ફિટ કરેલું છે અને સામેની સાઈડ હાઈ બિલ્ડિંગ દેખાઈ રહી છે. સ્વામિનારાયણ મંદિર તમને જોવા મળી શકે છે અને બાજુ.